જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું ભૂમિ અને મારી Food Shyama ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે એક ઇલેક્ટ્રિક રાઈસ કુકરના રિવ્યૂની સાથે સાથે ગુજરાતી દાળ ભાત અને બટેકાના શાકની રેસીપી લઈને આવી છું. આ ઇલેક્ટ્રિક રાઈસ કુકરમાં આપણે નોર્મલ કુકરની જેમ બધી જ વસ્તુ બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે આ Agaro Regency electric rice cooker વિશે થોડું જાણીશું અને ત્યારબાદ તેમાં દાળ ભાત બટેકાનું શાક તમે કઈ રીતે બનાવી શકો છો એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવવાની છું. તો આ જે છે એ Agaro Regency electric rice cooker છે. આની કેપેસિટી જે છે એ પાંચ લીટરની છે અને તેને ઓપન કરવા માટે આ રીતે ઉપર જે બટન છે તેને પ્રેસ કરીને તમારે તેને ઓપન કરવાનું છે. આ બાઉલ જો કેટલું મોટું છે અને આમાં તમે દસ કપ જેટલા ચોખા એકસાથે બનાવી શકો છો. આ બાઉલ જે છે એ સિરામિક કોટિંગથી થયેલું છે અને આમાં સામે આ રીતે મેઝરમેન્ટ પણ આપેલું છે, એટલે તમે કોઈ પણ રેસીપી બનાવશો તો ઇઝીલી તમે તેનું માપ પણ આની અંદર કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આ જે છે એ કુકરની હીટિંગ પ્લેટ છે. આ જે નીચે છે એ હીટિંગ પ્લેટ છે, આનાથી જ કુકર ગરમ થાય છે અને આપણા રાઈસ તૈયાર થતા હોય છે. તો આ જે બોડી છે આની અંદર પાણી ના જવું જોઈએ અને જે પણ તમે બનાવો એ તમારે બાઉલની અંદર બનાવવાનું છે, આમાં પાણી નથી નાખવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો કુકરનો આ ભાગ થોડો પણ ખરાબ થાય તો તમારે તેને ભીના કોરા કપડાથી તરત જ લૂછી લેવાનું. આ બાઉલને આપણે આની અંદર આ રીતે ઉમેરી લઈશું. આ કુકર એકદમ સિમ્પલ મિકેનિઝમ સાથે બનેલું છે અને આની ઉપરની સાઈડ આ રીતે સ્ટીમ વેન્ટ આપેલી છે, એટલે કે વિસલ આપેલી છે. અને તમે આ રીતે બહાર કાઢીને નોર્મલ કુકરની જેમ સાફ કરી શકો છો અને પાછું આ રીતે તેમાં ઉમેરી પણ શકો છો. જ્યારે કુકર ઓન હોય ત્યારે આમાંથી સ્ટીમ નીકળશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે ત્યાં હાથ નહીં લગાવવાનો. ત્યારબાદ કોઈ પણ વસ્તુ સ્ટીમ કરતી વખતે જો વધારાનું પાણી હશે તો એ અહીંયા કન્ડેન્સેટ કલેક્ટરમાં ભેગું થઈ જશે, જેને તમે આ રીતે કાઢીને ક્લીન કરી શકો છો અને ક્લીન કર્યા બાદ તમે પાછું તેને આ રીતે ઇન્સ્ટોલ પણ કરી શકો છો. આ કુકરને જ્યારે તમે ઓન કરશો ત્યારે તે હીટિંગ મોડ ઉપર આવશે અને રાઈસ બની ગયા બાદ તે ઓટોમેટિકલી વાર્મ મોડ ઉપર જતું રહે છે, એટલે કે ઓટોમેટિકલી તે બંધ થઈ જતું હોય છે. તમે તેને મેન્યુઅલી પણ ઉપરથી સ્વિચ ઓફ કરી શકો છો. ઓન કરવા માટે આ રીતે નીચે બટન કરવાનું અને જ્યારે રાઈસ બની જાય ત્યારે તે ઓટોમેટિકલી વાર્મ મોડ ઉપર જતું રહેશે. આ કુકરની અંદર આપણને આ રીતે એક સ્ટીમર પ્લેટ પણ આપેલી છે. તમે આની અંદર મોમોસ જેવી આઈટમ પણ બનાવી શકો છો અથવા પાતરા, મુઠિયા, ઇડલી જેવી વસ્તુઓ પણ આની અંદર સ્ટીમ કરીને તમે બનાવી શકો છો. તો આ રીતે એક સ્ટીમર પ્લેટ આપણને આપેલી છે. એકસાથે અહીંયા જો તમારે બે વસ્તુ બનાવવી હોય તો તમે એ પણ આ સ્ટીમર પ્લેટની મદદથી બનાવી શકો છો. કઈ રીતે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. અહીંયા આપણને આ રીતે બે સ્પૂન આપેલા છે, એક તો કોઈ લિક્વિડ વસ્તુ માટે જેમ કે સૂપ, કરી, દાળ, અને આ જે છે એ ભાત કે બટેકાનું શાક બનાવવું હોય તો તેને ચલાવવા માટે આપણને આ રીતે સ્પૂન આપેલા છે. ત્યારબાદ આની સાથે આ રીતે એક ટ્રાન્સપેરન્ટ કપ પણ આવે છે. આ કપ મેઝરમેન્ટથી તમે રાઈસ આની અંદર બનાવશો તો તમારા રાઈસ એકદમ પરફેક્ટ બનશે. અને અહીંયા આપણને આ રીતે એક પાવર કેબલ પણ અટેચ મળી જાય છે. આ કુકર જે છે એ ઇલેક્ટ્રિક કુકર છે એટલે પાવર કેબલ ખૂબ જ જરૂરી છે. આની સાથે આપણને એક યુઝર મેન્યુઅલ પણ આપેલું છે અને સાથે જ આપણને આ રીતે વોરંટી કાર્ડ પણ મળી જાય છે. અહીંયા તમે કાર્ડને સ્કેન કરી અને વોરંટી તમે તેમાં રજિસ્ટર કરી શકો છો. તો હવે આની અંદર આપણે દાળ, ભાત, શાક કઈ રીતે બનાવવાના છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો અહીંયા જે કપ મેઝરમેન્ટ આપણને આપેલું છે તેની સાથે આપણે અહીંયા દોઢ કપ જેટલા ચોખાનું માપ લઈ લીધું છે. આની સાથે જ આપણે પાણીનું માપ પણ આગળથી લેવાનું છે. તો પહેલાં આપણે ચોખાને બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. તો મેં આ ચોખાને ત્રણથી ચાર વખત પાણીથી સારી રીતે ધોઈ લીધા છે અને હવે અહીંયા કુકર મેં ઓન કરી લીધું છે અને તેમાં આ રીતે હું એક ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઉં છું. ત્યારબાદ તરત જ હું તેની અંદર આ ચોખા ઉમેરી લઉં છું. હવે ત્યારબાદ કપના માપથી જ આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો દોઢ કપ ચોખા હતા તેની સામે આપણે બમણું પાણી એટલે કે ત્રણ કપ જેટલું પાણી આ રીતે ઉમેરી લેવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું આપણે તેમાં મીઠું ઉમેરીશું અને આ રીતે આપણે તેને સારી રીતે ચલાવી લઈએ અને ત્યારબાદ કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દેવાનું છે. કુકરને આ રીતે આપણે લોક કરી દેવાનું છે અને ત્યારબાદ આ જે બટન છે તેને આપણે હીટિંગ મોડ ઉપર ઓન કરી લઈએ એટલે આપણું કુકર જે છે એ ઓન થઈ ગયું છે અને હવે તેની અંદર આ રીતે રાઈસ બનવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે કુકરમાં રાઈસ બની રહ્યા છે ત્યારે આ રીતે વરાળ નીકળશે અને થોડી વારમાં જ જ્યારે રાઈસ બની જશે ત્યારે આ વાર્મ મોડ ઉપર જાતે જ આવી જશે. ઉપરથી મેં પાવર સ્વિચ ઓફ કર્યું છે અને હવે હું આ રીતે તેને ઓપન કરી લઉં છું. તો અહીંયા જુઓ, એકદમ છૂટા છૂટા આપણા ભાત જે છે એ તૈયાર થઈ ગયા છે. જોઈ શકાય છે કે રાઈસ એકદમ સરસ તૈયાર થયા છે, એકદમ છૂટો છૂટો ભાત બન્યો છે અને એવું પણ નથી કે આ ભાતનો દાણો જે છે એ કાચો છે. હું તમને અહીંયા બતાવું, આ જુઓ, એકદમ સોફ્ટ છે, દાણો છૂટો છે, આખો છે અને સોફ્ટ પણ છે. સાથે સાથે તમે અહીંયા જુઓ, ભાત જે છે એ નીચે તળિયે બિલકુલ ચોંટ્યા નથી, બાઉલ એકદમ ક્લીન છે. આ રાઈસ કાઢી લઉં છું હું અત્યારે એક પ્લેટમાં.
એકદમ જ પરફેક્ટ રાઈસ આપણા આ બનીને તૈયાર થઈ ગયા છે. લગ્ન પ્રસંગોમાં મળે ને તેવા જ ભાત તૈયાર થયા છે. આ બાઉલમાં ભાત બિલકુલ નથી ચોંટ્યા, પણ થોડુંક તે ઓઇલી છે એટલા માટે હું તેને ક્લીન કરી લઉં છું. તો ક્લીન કરવા માટે આપણે સ્પંજનો ભાગ ઉમેરવાનો છે. ગ્રીન જે સ્ક્રબર પાર્ટ છે એ હું નથી ઘસી રહી, આ રીતે સ્પંજથી જ મેં તેને ક્લીન કર્યું છે અને પાણીથી ધોઈ લીધું છે. અને હવે આપણે કોરા કપડાથી પણ તેને સાફ કરી લઈએ. અહીંયા આપણે આગળ બે રેસીપી બનાવવાની છે, દાળ અને બટેકા બંને એક સાથે જ બનાવીશું. કઈ રીતે હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો ફ્રેન્ડ્સ, તેના માટે મેં અહીંયા અડધો કપ તુવેરની દાળ લઈ લીધી છે અને દાળને આપણે બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લઈએ. તો અહીંયા દાળને મેં ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લીધી છે અને હવે હું દાળને કુકરમાં આ રીતે ઉમેરી લઉં છું. અને ત્યારબાદ આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો અડધો કપ દાળ હતી તેની સામે હું આ રીતે બે કપ જેટલું પાણી ઉમેરી લઉં છું. અને ત્યારબાદ જે સ્ટીમર પ્લેટ હતી એ આપણે આ રીતે મૂકી દેવાની છે. અહીંયા મેં કાચા બટેકામાં થોડુંક મીઠું લગાવી લીધું. આ રીતે નાના પીસ કરી અને મીઠું મેં લગાવી લીધું, મિક્સ કરી લીધું અને ત્યારબાદ તેને સ્ટીમર પ્લેટમાં મૂકી કુકરનું ઢાંકણ બંધ કરી આપણે તેને હીટિંગ મોડ ઉપર ઓન કરી લઈએ. જ્યારે તમે દાળને બાફવા મૂકો છો ત્યારે તમે વચ્ચે ચેક કરી શકો છો અને જાતે તમે તેનો પાવર કેબલ ઉપરથી બંધ પણ કરી શકો છો. તો દાળ જે છે એ લગભગ પંદર મિનિટમાં એકદમ સરસ બફાઈ ગઈ છે. મેં અહીંયા આ રીતે સ્વિચને ઓફ કરી છે અને હવે આ જે વિસલ છે એમાંથી બધી જ પ્રેશર છૂટું પડે એટલે આપણે તેને ઓપન કરીશું. અહીંયા પ્રેશર છૂટું પડી ગયું છે એટલે હું આ રીતે તેને ઓપન કરી લઉં છું. અને તમે જુઓ, બટેકા એકદમ સરસ બફાઈ ગયા છે, એકદમ પરફેક્ટ. તો એકસાથે મેં અહીંયા દાળ અને બટેકા બંનેને બાફી લીધા છે. દાળ પણ મારી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે, બફાઈ ગઈ છે. હવે દાળમાં આપણે મસાલામાં હળદર ઉમેરી લઈએ, લાલ મરચાંનો પાવડર ઉમેરીશું, થોડુંક મીઠું ઉમેરીશું અને આ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. અને હવે હું તેમાં થોડુંક પાણી ઉમેરી તેમાં બ્લેન્ડર ફેરવી લઉં છું. તો બ્લેન્ડર હું બીજા વાસણમાં દાળમાં ફેરવી ફરીથી મેં આ દાળને આ બાઉલમાં ઉમેરી લીધી છે. બ્લેન્ડર ફેરવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, આ બાઉલમાં નહીં ફેરવવાનું. અને હવે આ દાળને આપણે ઉકાળવાની છે એટલે મેં ફરીથી તેને હીટિંગ મોડ ઉપર ઓન કરી લીધું છે. ધીરે ધીરે દાળ જે છે એ ઉકળવા લાગે છે. તો લગભગ પાંચેક મિનિટ બાદ તમે જોશો તો દાળ આ રીતે ઉકળવા લાગી હશે. હવે તેની અંદર મેં અહીંયા બેથી ત્રણ કોકમના ફૂલ ઉમેર્યા છે, એક ટામેટું ઝીણું સમારેલું ઉમેર્યું છે, મીઠો લીમડો ઉમેર્યો છે અને થોડા કાચા સિંગદાણા અને થોડો ગોળ ઉમેરી લીધો છે. આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. દાળ એકદમ સરસ ઉકળી જાય એટલે જો આપણી દાળ જે છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આનો આપણે વઘાર કરવાનો છે. તો વઘાર હું આ દાળને એક બાઉલમાં લઈ લઉં છું. ત્યારબાદ આ બાઉલને મેં સાફ કરી લીધું છે અને ત્યારબાદ આપણે આ બાઉલમાં જ તેનો વઘાર કરીશું. તો તેની પહેલાં અહીંયા આપણે આ કુકરને આ રીતે વામ મોડ ઉપર લઈ લઈએ, એટલે મેં બંધ કરી લીધું. પછી મેં તેને મેન્યુઅલી ઉપરથી સ્વિચ પણ ઓફ કરી લીધી અને બાઉલ કાઢી દાળ એક બાઉલમાં લીધી અને બાઉલને સાફ કરી લીધું છે. અને બાઉલમાં આ રીતે તેલ ગરમ કરી થોડીક રાઈ ઉમેરી છે. ત્યારબાદ મેં તેમાં આ રીતે થોડુંક જીરું ઉમેરી લીધું છે. તો અહીંયા જુઓ, આ રીતે વઘાર થવા લાગ્યું છે. તો રાઈ અને જીરાનો વઘાર હું દાળમાં કરી રહી છું. તો આ રીતે વઘાર થઈ જાય એટલે એક ચમચામાં આ વઘાર લઈ હું દાળની ઉપર ઉમેરી લઉં છું. તો આ દાળ જે છે એ એકદમ સરસ ફટાફટ તૈયાર થઈ ગઈ છે. અહીંયા જો તમારે ગરમ મસાલા સાથે વઘાર કરવો હોય તો તે પણ કરી શકાય છે. બાકીના વધેલા વઘારમાં આ રીતે લીલા મરચાં મેં ઉમેર્યા છે, થોડાક મીઠા લીમડાના પાન ઉમેર્યા છે, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને આ રીતે એક ચમચી મેં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને પાંચ ચમચી મીઠું ઉમેરી આ બાફેલા બટેકાના પીસીસ જે મેં નાના નાના કરીને રાખ્યા હતા તે ઉમેરી હું આ રીતે તેને ચલાવીને મિક્સ કરી લઉં છું. તો તમે જુઓ, એકદમ ફટાફટ બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં થોડાક લીલા ધાણા પણ ઉમેરીને મિક્સ કરી લીધા છે. તો બટેકાની સૂકી ભાજી ગરમા ગરમ તૈયાર છે, દાળ પણ તૈયાર છે અને આપણા રાઈસ તો આપણે પહેલાં જ તૈયાર કરી લીધા હતા. તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે ગેસ ખતમ થઈ ગઈ હોય તો ત્યારે તમે આ ઇલેક્ટ્રિક રાઈસ કુકરનો ઉપયોગ કરી શકો છો અને ઇઝીલી તમે તમારું બધું જ ભોજન આ કુકરની અંદર નોર્મલ કુકરની જેમ બનાવી શકો છો. તો આ જાણકારી કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.